સાવલી ખાતે ધારાસભ્ય કેતન ઇનામદારના સ્વર્ગસ્થ પિતા મહેન્દ્રભાઈ ઇનામદારના જન્મદિવસ નિમિત્તે નવમો વિરાટ સર્વજ્ઞાતિ નિઃશુલ્ક સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. સાવલી ખાતે ધારાસભ્ય કેતન ઇનામદારના સ્વર્ગસ્થ પિતા મહેન્દ્રભાઈ ઇનામદારના જન્મદિવસ નિમિત્તે નવમો વિરાટ સર્વજ્ઞાતિ નિઃશુલ્ક સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 711 જોડાઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. આ પ્રસંગે ભાજપ પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલ તેમજ હિન્દી ફિલ્મના કલાકાર આદિત્ય પંચોલીએ વિશેષ હાજરી આપી હતી. આ પ્રસંગે સીઆર પાટીલે ધારાસભ્યના પ્રયત્નોને બિરદાવીને સાચા સમાજસેવક તરીકે ગણાવ્યા હતા. સાથે સાથે દીકરીના લગ્ન વખતે પિતા દેવામાં ડૂબી જાય છે અને કુટુંબ પાયમાલ થઈ જાય છે, તેના બદલે આવા પ્રસંગો સમાજમાં ઉદાહરણરૂપ છે. આ પ્રસંગે જિલ્લાના મોટા ભાગના ધારાસભ્યો તેમજ ભાજપના હોદ્દેદારો અને ધાર્મિક અને સામાજિક આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ઇનામદાર પરિવાર તરફથી તમામ 711 નવયુગલોને દહેજ દાનમાં ઘર વખરીનો તમામ સામાન ભેટ આપીને આશીર્વાદ આપવામાં આવ્યા હતા.
इसके लिए कोई शब्द ही नहीं है, कोई वर्ड्स नहीं है। ये जो कार्य जो मैं और मेरा परिवार को निमित्त बना के ईश्वर ने जो करवाते हैं हर हमेशा, मेरे पिताजी का जो जन्मदिवस है, जो जन्मदिन के निमित्त पे जो सत्कार्य हो रहा है, मैं भगवान से प्रार्थना करूंगा ऐसा कार्य हर बार मेरी पीढ़ियों के सबके सबके हाथ से करवाए, क्योंकि इसके लिए कोई शब्द ही नहीं है। ये कार्य हमारे बस की बात नहीं है, ईश्वर की कृपा है तो ईश्वर की कृपा है।
सर, इतना बड़ा कार्य करना, इतने हाथ से करना, ईश्वर की सपोर्ट ना नहीं कर सकते आप?
मैंने बोला ना, ईश्वर की कृपा है और परम कृपालु स्वामी जी हमारे जो सावली वाले है, उसका ही ये निर्माण है। अब इतनी शादियाँ 2011 से आज तक हो रही है। हम बहुत नसीबदार है, खुश नसीब है जो एक अच्छे कार्य करने के लिए ईश्वर ने हमें निमित्त बनाया।
વ્યવસ્થા સુવિધા બધું સારું જ છે.
શું સંદેશો આપવા માંગશો? અન્ય કપલો પણ છે, શું સંદેશો આપવા માંગશો? આવા નવા મેરેજ થવા જોઈએ, શું કહેવા માંગો છો?
આવા નવા મેરેજ થવાના, આગળ વધતા રહે.